અરવલ્લી જિલ્લાના ભિલોડાના માકરોડા હોસ્ટેલમાંથી ગુમ થયેલી બાળકી મેઘરજના બાઠીવાડા ગામેથી મળી આવી. ભિલોડાના માકરોડા ગામમાંથી ગુમ બાળકીનો મામલો. બાળકી મેઘરજના બાઠીવાડા ગામેથી મળી આવી હતી. અરવલ્લીના જિલ્લાના પોલીસ દ્વારા ચાલીસ કલાક બાદ બાળકીને શોધી કઢાઈ હતી. બાળકી ગત તારીખ બાવીસ તારીખથી હોસ્ટેલમાંથી થઈ હતી ગુમ. બાળકી મળી જતા હોસ્ટેલના સંચાલકો તથા માતા પિતાએ અરવલ્લી પોલીસનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. Bureau report Udabhai Damor, Aravalli.
મારું નામ ચૌહાણ ઉષાબેન જીગરસિંહ, ગામ સુરતનપુરા. મારી દીકરી કાવ્યા વરસ અ, નવ વર્ષની, તેને ભિલોડા આ- આવેલ હોસ્ટેલ અ, આશા નિકેતનમાં ભણવા માટે અ, પાંચમા ધોરણમાં ભણવા માટે મૂકેલી હતી. તો અ, તારીખ ત્રેવીસ તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ અ, મને ભિલોડા હોસ્ટ- હોસ્ટેલમાંથી ફોન આવેલો કે તમારી દીકરી હોસ્ટેલમાંથી ગુમ થઈ ગયેલ છે. તો અમે તાત્કાલિક અ, અ, ભિલોડા હોસ્ટેલમાં અ, ગયા તો શોધખોળ કરતા ન મળી આવતા અમે અ, ભિલોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી હતી. અ, તો આજે અ, મા- અ, આજે સવારે મને એલસીબી ગરસિયા સાહેબ ઓફિસથી અ, ગરસિયા સાહેબે ફોન કરેલો, તો અમે હું અને મારા પતિ સાથે હું અ, મોડાસા એલસીબીમાં આવેલી છું અને મ- અમારી દીકરી પણ અહીંયા છે. તો એલસીબીના સ્ટાફ અને જે અ, પોલીસે ગંભીરતાથી અ, અ, તાત્કાલિક ટીમ બનાવી અને શોધ શોધી કાઢેલ છે. તો હું અરવલ્લી પોલીસને અ, કામથી ખૂબ સંતુષ્ટ છું અને હું અરવલ્લી પોલીસનો ખૂબ ખૂબ આભાર માનું છું.